છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના મોટી અમરોલ ગામે રહેતા મુકેશભાઈ રાઠવા, કે જેઓએ માત્ર ધોરણ 12 સુધી જ અભ્યાસ કર્યો છે અને હાલ ગૃહ ઉદ્યોગ થકી કરી રહ્યા છે લાખોનું ટર્નઓવર.
મુકેશ રાઠવા 12મું પાસ કર્યું અને એ સાથે શરૂ થયો તેમનો સંઘર્ષ, અને આ આકરા સંઘર્ષે તેમને સફળતા પણ અપાવી. 12મું પાસ કરીને મુકેશ ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ ખાનગી નોકરી કરવા માટે ગયા હતા. 9 વર્ષ નોકરી કરી અને પછી થાકી હારીને ગામ પરત ફરવાનો નિર્ણય કર્યો. જો કે ગામ જઈને કરવું શું એ સવાલ એમને અને એમના પરિવારજનોને મૂંઝવતો હતો, કારણ કે ગામમાં કરવા માટે કંઈ જ નહોતું. અને એટલે જ ગામ પરત ફર્યા બાદ સંતોષી RO, AC, fridge fitting અને રિપેરિંગનું કામ શીખીને એ કાર્ય કર્યું. જો કે કામ સારું ચાલતું હોવા છતાં મુકેશભાઈએ વધુ કમાણી કરી શકાય અને તેમની સાથે ગામના અન્યોને પણ રોજગારી મળી રહે તેવું કંઈક કરવાનો વિચાર કર્યો અને શરૂ કરી એ દિશામાં તપાસ. તો જોયું કે પેકેટ ફૂડનું ચલણ આ વિસ્તારમાં વધારે છે અને મોટાભાગનો જથ્થો દૂર સૌરાષ્ટ્રથી આવે છે. તો આ વ્યવસાય ઉપર જાણકારી ભેગી કરી અને ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો. પહેલા જરૂરી ફંડનો અભાવ હતો, પરંતુ ઉદ્યોગ સાહસિકો માટે સરકારની વડાપ્રધાન રોજગાર નિર્માણ યોજના મુકેશભાઈ માટે આશીર્વાદ રૂપ બની હતી અને આ યોજના હેઠળ 25 લાખની લોન મુકેશભાઈને મળી, જેમાં 35% સબસિડી પણ છે. મુકેશભાઈને કંઈક કરી બતાવવાના જજ્બાને સરકારની યોજનાનો સહારો મળતા આજે 2 વર્ષથી મુકેશભાઈનો ગૃહ ઉદ્યોગ ધમધમી રહ્યો છે. મુકેશભાઈના ગૃહ ઉદ્યોગ થકી 10 વ્યક્તિઓ રોજગારી પણ મેળવી રહ્યા છે. મુકેશભાઈના જણાવ્યા મુજબ જ્યારે તેઓએ શરૂ કર્યું તે વર્ષે 50 લાખનું ટર્નઓવર હતું, જે વધીને ગત વર્ષે 85 લાખનું થયું છે. મુકેશભાઈના સાહસ અને સંઘર્ષના દરેક ક્ષણે તેમની પત્ની ખડે પગે રહી અને ગૃહ ઉદ્યોગમાં પતિની બંને સુચારુ વહીવટ કરી આગળ વધારવાના પ્રયાસ કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો મુકેશભાઈના સાહસને બિરદાવી રહ્યા છે અને આદિવાસી યુવાનો માટે પણ પ્રેરણાદાયી છે.
મારું નામ સોલંકી સંજયભાઈ નટવરભાઈ, હું મોટી આમરોલનો વતની છું. જે અમારા ગામમાં મુકેશભાઈ નવયુવાન જે કંઈક આ કંપની ઉદ્યોગ નમકીનની ખોલી છે એ અમારી આદિવાસી પૂર્વ પટ્ટીમાં ખૂબ સારી વાત છે. આ એક ગરીબ પરિવારમાંથી આવતો માણસ મુકેશભાઈ ખૂબ મહેનત કરી અને આ ઉદ્યોગ જે ખોલ્યો છે, હું એમને અભિનંદન પાઠવું છું. અને જે કંઈક અમારા પાવીજેતપુર ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ પણ આ બાબતે ખૂબ ઉત્સાહી છે અને મુકેશભાઈને આ કંપની માટે જે કંઈક લાગતા વળગતા કંઈક પ્રશ્ન હોય અને જે કંઈક એનું પુરાવો કરવાનો હોય તો રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબને પણ વિનંતી કરું કે મુકેશભાઈને સપોર્ટ કરે એવી મારી નમ્ર વિનંતી.
મારું નામ રાઠવા અરવિંદભાઈ કચુભાઈ, ગામ મોટી અમરોલ, તાલુકો પાવીજેતપુર, જિલ્લો છોટાઉદેપુરના રહેવાસી છીએ. અમે અહીંયા કાયમી અમારા બાપ દાદાઓ વર્ષોથી ન જાણે કેટલી પેઢીઓથી અમે રહી રહ્યા છે અને આ એકદમ ગ્રામ્ય વિસ્તાર છે અહીંયા. તો અહીંયા આપણે આજે આ વંડર નમકીનની એક ફેક્ટરી પર ઊભા છીએ. એ ફેક્ટરીના મુખ્ય ઓનર મુકેશભાઈ દામનભાઈ રાઠવા, જે અમારા અહીંયાના સ્થાનિક રહેવાસી છે. વર્ષોથી એમનો પણ ઉપર મેં જણાવ્યું તે પ્રમાણે જ એમનો પણ બર્થ પ્લેસ પ્લસ અભ્યાસકાળ પણ અહીંયા જ એમને પૂરો કરેલ છે. એમણે પણ ઘણી કસમકસ ઊભી કરી એ કરીને વેઠીને આ જે એમનું એજ્યુકેશન છે એ મેળવેલ છે. અને એમને એક અદ્ભુત વિચાર આવ્યો કે મને જો કોઈ થોડીક આર્થિક સહાય કરતું હોય તો એમ કે એક ઉદ્યોગની મેં સ્થાપના કરી શકું એમ છું અને આસપાસના લોકોને અહીંયા રોજગારીની તકો ઊભી પણ કરાવી શકું એવો વિચાર એમને આવ્યો. એ વિચાર અદ્ભુત વિચાર આવ્યો કહેવાય એમનો. તો શરૂઆતમાં આ ફેક્ટરી છેલ્લા બે એક વર્ષથી, 2-2.5 વર્ષથી ચાલી છે. એમને એક નાના મોટા લોનથી શરૂઆત કરી એમને અને એ આજે 10થી 15 માણસોને રોજગારી પ્રોવાઈડ કરાવે છે હાલમાં. તો એ 15 જણની તો માઇગ્રેશન ટૂંકમાં કચ્છ ભુજ કે રાજકોટ જતા લોકો એ અટકી ગયા છે. પણ જો આ ઉદ્યોગને આવા હજી પણ સરકારશ્રી કોઈક આર્થિક મદદ એમને અને હિંમત આપતી હોય તો આજે 15 માણસોને રોજગારી આપી રહ્યા છે. આવતા સમયમાં એવું બને કે 50થી 60 કે 45 લોકોને પણ એ મદદ કરી શકે છે અને એમને રોજગારી પણ પૂરી પાડી શકે છે. પ્લસ પોઈન્ટ, બીજા પણ લોકો જે આવા ઉદ્યોગ સાહસિકો વિચારતા હોય એમને પણ એક હિંમત ઊભી કરી શકે છે એવું ઉમદા કાર્ય મુકેશભાઈ કર્યું છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
મારું નામ મુકેશભાઈ દામનભાઈ રાઠવા છે. આ લોકેશન પાવીજેતપુરના મોટી અમરોલ ગામમાં છે. તાલુકો પાવીજેતપુર, જિલ્લો છોટાઉદેપુર છે. મારા બેકગ્રાઉન્ડની વાત કરું તો મારા પપ્પા એઝ એ લેબર તરીકે કામ કરતા હતા, મજૂર કહીએ ને એ રીતના. પછી જોડે ખેતી પણ છે. અને અમે પછી ત્યાંથી 2007ની અંદર મારું મેરેજ થયું ને એટલે અમે લોકોએ બરોડા જતા રહ્યા, ત્યાં કંપનીમાં કામ કર્યું. 6-7 વર્ષનો કંપનીનો અનુભવ છે કામનો, એઝ એ એકાઉન્ટનો. અને ત્યાંથી ફરી પાછો મેં અહીંયા આવી ગયો પાવીજેતપુરમાં રહેવા માટે, કંઈક ધંધો કરવો છે એના લીધે. ધંધામાં શું કરું તો ધંધામાં મેં સ્ટાર્ટ નાનામાં નાના ઇન્વેસ્ટમેન્ટથી આ શું થાય તો કે આરઓનું કામ થાય, તો તે વખતે મેં નાનામાં નાના ધંધોથી આરઓનું સ્ટાર્ટ કરેલું. જોડે જોડે 2 વર્ષ પછી એસી ફ્રીજનું પણ કામ ચાલુ કરેલું. અને એનાથી થોડું આગળ ગ્રોથ કરવા માટે ફરી પાછો પ્લાનિંગ કર્યો કે આગળ ભવિષ્ય શું, તો કે ભવિષ્ય માટે મેં આજે અત્યારે લાઈવ ધંધો છે એ કરી રહ્યો છું મેં.
ધંધાનો વિચાર એ રીતના આવ્યો છો કે જે મેં જે આગળ એસી ફ્રીજનું કામ કરતો હતો, એકચ્યુઅલી એની લાઈફ મારી એજની પ્રમાણે જોડે જોડે ચાલતી હોય કે 50-55 વર્ષની ઉંમર થાય ને તો એ ધંધામાં દોડી ના શકાય. એ ધંધાની અંદર ફિઝિકલી વધારે કામ કરવું પડતું હોય છે, ફિઝિકલ. તો આપણને 50-60ની ઉંમર થયા પછી ફિઝિકલ વર્ક એટલું ના કરી શકીએ, એટલે આપણી લાઈફ સિક્યોર ના કહેવાય. એના માટે મેં આ એફએમસીજી પ્રોડક્ટ ચાલુ કરી છે. એ બેસનની આઇટમ બને છે, મકાઈની આઇટમ બને છે અને મેદાની આઇટમ બને છે. એ આઇટમ બધી સૌરાષ્ટ્ર સાઈડથી આવતી હોય તો મને અહીંયા વિચાર, અહીંયા કોઈ આ વસ્તુ કરતી નથી તો આપણે કરવું જોઈએ. હવે એના માટે મારે પૈસાની બહુ જરૂર, તો પૈસા માટેની વાત કરું તો રૂપિયા સરકારશ્રીની જે યોજનાઓ છે પીએમઈજીપી થ્રુ, તો પીએમઈજીપીની મને સહાય મળી છે. એમાં સારી એવી મને 90% લોકોએ સબસિડી આપી, સોરી 90% સહાય છે, એમાં 10% મારા છે અને 30% સબસિડી મળી છે. લોન ટોટલ 25 લાખની લોન હતી, એની અંદર મારા 10% અને 22.5 લાખ રૂપિયા સરકારશ્રીના છે. મારે અત્યારે રોજગારની વાત કરું તો મારી પાસે 7 લોકો અત્યારે લાઈવ કામ કરી રહ્યા છે. સિઝન વાઇઝ જોઈએ તો 12થી 13 લોકો જરૂરિયાત હોય છે સિઝનમાં. અને અત્યારે કેવું તો થોડું માર્કેટિંગ જોવાનું હોય છે એટલે વ્યવસ્થિત ચાલી રહ્યું છે, પણ થોડું ધીમે ધીમે ચાલી રહ્યું છે. મારી પાસે બેસનની 7 પ્રોડક્ટ છે, જેમાં પાપડી છે, ગાંઠિયા છે, રતલામી સેવ છે, સિંગ ભજીયા છે. પફની વાત કરું તો એમાં પેલા મમરા, તીખા મોરા મમરા બનાવીએ છીએ. મકાઈની તો કે મકાઈની અંદર નૂડલ્સ છે, પાસ્તા છે, પ્લસ સેવ સમોસા છે, સેવ કહીએ સમોસા કહીએ એ કહીએ, એવી રીતના અલગ અલગ કાજુ છે, શેપ એની અંદર અલગ અલગ હોય છે. મારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ 60 લાખ રૂપિયા જેવું થયેલું છે લાઈવમાં. અને અત્યારે બીજી વાત કરું તો મારું આ વર્ષનું અત્યારે 80 લાખની જેવું આજુબાજુ સેલ્સ છે. બસ દરેક લોકોને કહું છું, ભણતર સાથે સાથે ગણતર પણ જરૂરી છે. અને સમાજ મતલબ દરેક જગ્યાએ ધંધો છુપાયેલો છે, શોધવાની જરૂર છે. ગમે ત્યાં તમે જોશો પરિસ્થિતિ શું છે એની જગ્યાએ ગમે તે તમે ધંધો શોધી નાખો. જે રીતના મારી જ મેં વાત કરું, મેં અહીંયા નહોતો એટલો મારા એરિયાનો ખ્યાલ, ત્યારે 2014ની અંદર આવીને આરો નથી તો આરોનો ચાલુ કર્યો, પછી મને ખબર પડી કે આ વસ્તુ નથી તો આ ચાલુ કરી. એવા ઘણા સ્કોપ છે આપણા આદિવાસી વિસ્તારમાં, જે લોકો આરામથી નાના છોકરાઓ મતલબ કરી શકે, જે યંગ જે છે એ લોકોને. અને સરકારશ્રીનો પણ સારો એવો સપોર્ટ છે, પરિવારમાં હોલ ફેમિલી, આખું ફેમિલીનો સપોર્ટ.
Rehan Patel, GTV news, Chhota Udepur.